અમદાવાદના મિર્ઝાપુર વિસ્તારમાં ગઈકાલે સાંજના સમયે ફાયરિંગનો બનાવ સામે આવ્યો છે, જેમાં પારિવારિક ઝઘડામાં આ ઘટના બની છે. જો કે આમાં સદનસીબે કોઈ જાનહાનિના સમાચાર મળ્યા નથી, પરંતુ જેવી રીતે ફાયરિંગની ઘટના બનતા વિસ્તારમાં ભયનો માહોલ ફેલાયો છે. આ ઘટના બન્યા બાદ સ્થાનિક પોલીસનો કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો અને જે આરોપી છે તેની શોધખોળ હાથ ધરી છે. પરંતુ શું કારણોસર ફાયરિંગ કરવામાં આવ્યું હતું, શું સમગ્ર મામલો છે તે વિશે વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. છેલ્લા ઘણા સમયથી અમદાવાદમાં લૂંટ, હત્યા, હત્યાનો પ્રયાસ, ફાયરિંગના બનાવો સામે આવી રહ્યા છે. જાણે કે હવે ગુનેગારો હોય, આરોપીઓ હોય, તેમને કાયદા વ્યવસ્થા કે પછી પોલીસનો ડર રહ્યો જ ન હોય તે પ્રકારની સ્થિતિ અવારનવાર જોવા મળતી હોય છે. ત્યારબાદ આ આરોપીઓ, આ ગુનેગારોને પોતે ગુના આચર્યા બાદ જેલ જવાનો પણ વારો આવતો હોય છે. ત્યારે અમદાવાદના મિર્ઝાપુર વિસ્તારમાં ગઈકાલે સાંજે ફાયરિંગનો બનાવ સામે આવ્યો છે, જ્યાં એક વ્યક્તિ ઉપર એક રાઉન્ડ ફાયરિંગ કરવામાં આવતા વિસ્તારમાં ભયનો માહોલ સર્જાયો છે અને પારિવારિક ઝઘડો હતો ને આ પારિવારિક ઝઘડામાં જે વ્યક્તિ ઉપર ફાયરિંગ કરવામાં આવ્યું છે, જે ફરિયાદી છે, તેમનો એવો આરોપ છે કે તેમના ઉપર ખાર રાખીને આ ફાયરિંગ કરાયું. જેમાં આરોપીનું પણ એવું જણાવવું છે કે આ ફરિયાદી છે તેના દ્વારા તેના પિતાને અવારનવાર ચઢામણી તેના વિશે કરવામાં આવતી હતી અને આ બાબતની દાજ રાખીને આ પ્રકારની ઘટનાને અંજામ આપવામાં આવ્યો છે. જેમાં આરોપી શાહજહાન ઉર્ફે બાચા નામના આ આરોપી દ્વારા ફાયરિંગની ઘટનાને અંજામ આપવામાં આવ્યો, જેમાં જહાંગીર શેખ ઉર્ફે મુલ્લા નામના ફરિયાદી દ્વારા આ મામલે શાહપુર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવવામાં આવી હતી. છેલ્લા ઘણા સમયથી પારિવારિક ઝઘડો, વિવાદ છે તે સંપત્તિને લઈને ચાલી રહ્યો હતો ને ત્યારબાદ જે આરોપીના પિતા તે ફરિયાદીના ખાસ મિત્ર હોવાથી આરોપીને એવી શંકા હતી કે ફરિયાદી છે તેના પિતાને તેના વિશે ચઢામણી કરી રહ્યો છે અને આ બાબતને દાજ રાખીને શાહજમાન ઉર્ફે બાચા દ્વારા આ ઘટનાને અંજામ આપવામાં આવ્યો. હાલ આ મામલાને લઈને શાહપુર પોલીસને ઘટનાની જાણ થતાં પોલીસની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવી હતી ને જે આરોપી છે તેને પકડવા માટે તપાસના ચક્ર ગતિમાન કર્યા છે અને અલગ અલગ આર્મ્સની કલમો હેઠળ ગુનો નોંધીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા વીડિયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝની ચેનલને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.